નમસ્કાર, હું Puran gondaliya. આજનો વિષય છે રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસ અઠ્યાવીસ ફેબ્રુઆરી, દિન વિશેષ માહિતી. શું તમે જાણો છો આ દિવસે કઈ ઘટના બની હતી? શા માટે અઠ્યાવીસ ફેબ્રુઆરીએ જ આ દિવસની ઉજવણી કરવામાં આવે છે? આ દિવસની ઉજવણી સાથે ડોક્ટર સી વી રામનનું નામ સંકળાયેલું છે. તેમની મહાન શોધ રામન ઇફેક્ટના પ્રદાનને લીધે આ દિવસને રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસ તરીકે ઉજવવામાં આવે છે. રામન ઇફેક્ટ શું છે એમના વિશે સવિસ્તાર માહિતી મેળવીએ. સી વી રામનનું પૂરું નામ ચંદ્રશેખર વેંકટ રામન હતું. તે એક મહાન ભૌતિક વિજ્ઞાની હતા. એમનો જન્મ દક્ષિણ ભારતના તમિલનાડુ રાજ્યમાં તિરુચિરાપલ્લીમાં સાતમી નવેમ્બર અઢારસો અઠ્યાસીના રોજ એક બ્રાહ્મણ પરિવારમાં થયો હતો. એમના પિતાજી ભૌતિકશાસ્ત્રના વ્યાખ્યાતા હોવાને લીધે રામનજીને ભણવાનું યોગ્ય વાતાવરણ ઘરમાં જ મળી ગયું હતું. આમ બાળપણથી જ તેમને વિજ્ઞાનમાં રસ હતો. રામનજીએ ચેન્નાઈ ખાતે ઓગણીસો ચારમાં બીએસસીની ડિગ્રી મેળવી, જેમાં એમણે પ્રથમ સ્થાને રહીને સુવર્ણ ચંદ્રક પણ જીત્યો હતો. ઈસવીસન ઓગણીસો સાતમાં એમએસસીની ડિગ્રી પણ અવ્વલ સ્થાને રહીને મેળવી હતી. ઓગણીસો સત્તરમાં કલકત્તા યુનિવર્સિટીના ભૌતિક વિજ્ઞાનના પ્રાધ્યાપક તરીકે નિમણૂક મળી. ઈસવીસન ઓગણીસો સત્તરમાં લંડનમાં યુનિવર્સિટીઓનું એક સંમેલન હતું, જેમાં કલકત્તા યુનિવર્સિટીનું પ્રતિનિધિત્વ શ્રી ડોક્ટર સી વી રામને કર્યું હતું. આ એમની પહેલી વિદેશ યાત્રા હતી. આ વિદેશ યાત્રા દરમિયાન એમના જીવનમાં એક મહત્વપૂર્ણ ઘટના બની. જહાજમાંથી એમણે સમુદ્રના બ્લુ રંગના પાણીને જોયું. આ જોઈને એમને વિચાર આવ્યો કે બ્લુ રંગ પાણીનો છે કે બ્લુ આકાશનું ફક્ત પરાવર્તન? ત્યાર પછી વર્ષોની મહેનત અને સંશોધન પછી રામને સમજાવ્યું કે આ બ્લુ કલર ન તો પાણીનો છે, ન તો આકાશનો. આ બ્લુ રંગ પાણી અને હવાના કણો દ્વારા પ્રકાશના પરિવર્તનથી ઉત્પન્ન થાય છે. સફેદ પ્રકાશ અલગ અલગ રંગોથી બનેલો છે.
આ પ્રકાશના કિરણો કઈ રીતે કામ કરે છે એ સમજાવ્યું, જેને રામન ઇફેક્ટ્સ તરીકે ઓળખવામાં આવે છે. આ શોધ અઠ્યાવીસ ફેબ્રુઆરીના દિવસે થઈ હોવાથી અઠ્યાવીસ ફેબ્રુઆરીને રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસ તરીકે ઓળખવામાં આવે છે. ડોક્ટર સી વી રામનને મળેલ પુરસ્કાર અને સન્માન. ઓગણીસો ત્રીસમાં ડોક્ટર સી વી રામનને નોબેલ પુરસ્કાર મળ્યું. ઈસવીસન ઓગણીસો ચોપનમાં ભારત રત્નથી સન્માનિત કરવામાં આવ્યા. ઈસવીસન ઓગણીસો સત્તાવનમાં લેનિન શાંતિ પુરસ્કાર મળ્યો. અવસાન. સી વી રામનનું અવસાન બ્યાસી વર્ષની ઉંમરે એકવીસ નવેમ્બર ઓગણીસો સિત્તેરના રોજ બેંગ્લોરમાં થયું હતું. અન્ય શૈક્ષણિક મટીરિયલ્સ, વીડિયો તેમજ શૈક્ષણિક સંદર્ભ સાહિત્ય ડાઉનલોડ કરવા માટે મારી આ વેબસાઇટની મુલાકાત લો W W dot P Gondaliya dot com. મારા હવે પછીના દરેક વિડીયોના અપડેટ્સ આપના ઈમેલ પર મેળવવા માટે યુટ્યુબમાં મારી આ ચેનલને સબસ્ક્રાઇબ કરો.